નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ પચીસ જાન્યુઆરી બે હજાર પચીસને વાર શનિવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ સત્તાણું રૂપિયા સાઠ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો એંશી રૂપિયા એંશી પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો છોતેર રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર સાતસો સાઠ રૂપિયા. અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ સત્તાણું હજાર છસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર પાંચસો છપ્પન રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ સાઠ હજાર ચારસો અડતાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ પંચોતેર હજાર પાંચસો સાઠ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલો સોનાનો ભાવ નેવું હજાર છસો બોતેર રૂપિયા. ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ પંચાવન હજાર છસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર બસો તેતાલીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ પાસઠ હજાર નવસો ચુમ્માલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ બ્યાસી હજાર ચારસો ત્રીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ અઠ્ઠાણું હજાર નવસો સોળ રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ ચોવીસ હજાર ત્રણસો રૂપિયા રહ્યો છે.